નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું શ્રી કષ્ટભન દેવ હનુમાનજીને દેવ ઉઠી અગિયારસ અને કાર્તક માસના બીજા શનિવાર નિમિત્તે જરદોશી વર્ખવાળા વાઘા અને કમરની થીમ સાથે ગલગોટા અને સેવંતીના ફૂલોનો શણગાર કરાયો છે સુપ્રસિદ્ધ યાત્રાધામ ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક વિવેકસાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી તારીખ એક અગિયાર બે હજાર પચીસ દેવ ઉઠી અગિયારસ અને કાર્તક માસના બીજા શનિવારના રોજ શ્રી કષ્ટભજનદેવ હનુમાનજીને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો આજે સવારે મંગળા આરતી અને શણગાર આરતી કોઠારી વિવેકસાગરદાસજી સ્વામીજીએ કરી હતી મહત્વનું છે કે આજે સાળંગપુર હનુમાનજી મંદિરે વરસાદ હોવા છતાં પણ ભક્તો લાંબી લાઈનમાં ઉભા રહીને હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આજે શ્રી કષ્ટભાદી હનુમાનજીને પ્યોર સિલ્કના કપડાના વૃંદાવનમાં સાત દિવસની મહેનતે જરદોશી વર્ગવાળા કમળથી થીમના વાઘા અને સિંહાસનને કમળની થીમ સાથે ગલગોટા અને સેવંતીના ફૂલનો શણગાર કરાયો છે દાદાના આ દર્શનનો લાવો લઈને દરેક ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે પૂજારી સ્વામીજીએ આ અંગે જણાવ્યું હતું કે આજે દેવ ઉઠી અગિયારસ અને શનિવારના વિશેષ સંયોગ નિમિત્તે શ્રી કષ્ટભંજ દેવ હનુમાનજીને પ્યોર સિલ્કના કપડામાંથી જરદુસી વર્ગવાળા કમળ અને ગુલાબની થીમવાળા વિશેષ વાઘા પહેરાવાયા છે આ વાઘા વૃંદાવનમાં સાત કારીગરો દ્વારા સાત દિવસની મહેનતે તૈયાર કરાયા છે તો દાદાને વિશેષ દાદાને કમળ અને ગુલાબના ફૂલનો હાર પહેરાવાયો છે